મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આદેશાનુસાર સુરત જિલ્લા પ્રભારી સચિવ અને મુખ્ય રાજ્ય વેરા કમિશનર રાજીવ ટોપનોના અધ્યક્ષ સ્થાને સુરત શહેર જિલ્લામાં આવેલા બ્રિજો સહિત જાહેર સેવાઓની ઇમારતો, શાળા, કોલેજો, આંગણવાડી સહિતના મકાનોની વર્તમાન સ્થિતિ, ક્ષમતા વિશે સમીક્ષા બેઠક યોજાઈ હતી. પ્રભારી સચિવે શહેર જિલ્લામાં આવેલા બ્રિજો, સરકારી ઇમારતોની સ્થિતિ વિશે વિવિધ વિભાગોના અધિકારીઓ પાસેથી સવિસ્તાર માહિતી મેળવી હતી. બેઠકમાં પાવર ઓફ પ્રેઝન્ટેશન દ્વારા સુરત મહાનગરપાલિકાએ અધિકારીઓએ પાલિકા હસ્તકના 121 બ્રિજોના હેલ્થ કાર્ડ રિપોર્ટ બનાવવામાં આવ્યા હોવાની વિગતો આપી હતી. તે સાથે બ્રિજ રિહેબિલિટેશન સ્કીમ હેઠળ સમયાંતરે રિપેરિંગ થતા હોવાનો અને હાલ કોઈ બ્રિજ જર્જરિત ન હોવાનું પ્રભારી સચિવે કહ્યું હતું. યાસીન દારા, Divyang News, Surat.